આજરોજ ગણેશ ચતુર્થીની સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. ગણપતિ બાપા સૌના વિઘ્ન હરે એ ગણપતિ બાપાના ચરણોમાં પ્રાર્થના. ફ્રેન્ડ્સ ગ્રુપ છેલ્લા ચોવીસ વર્ષથી, એટલે આ ચોવીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ગણેશ ઉત્સવનું આયોજન કરી રહ્યું છે. લગભગ બે હજાર દસથી અમે ગણપતિ બાપાની એક વિશાળ પ્રતિમાનું, ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્થાપન કરીએ છીએ, જે મૂર્તિ ઘાસ, વાંસ અને માટીથી બનવામાં આવે છે. દરરોજ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે દેશભક્તિના કાર્યક્રમો પણ અહીં યોજવામાં આવે છે. આજે પ્રથમ દિવસે અમે બાપાના આ ઉત્સવમાં એકાવન કિલા મોદકનો લાડુ બનાવીને પ્રસાદ રૂપે રાખવાના છે. આ મૂર્તિ પંદર ફૂટ ઊંચી અને દસ ફૂટ પહોળી છે. આ મૂર્તિ સમગ્ર ઘાસ, વાંસ અને માટીથી બનેલી છે. કોઈ પણ પ્રકારનો એનામાં કેમિકલ નથી, જેનાથી કોઈ પણ જળજીવોને નુકસાન ન થાય. આ મૂર્તિનું વિસર્જન પણ એક વિશિષ્ટ પ્રકારે કરવામાં આવે છે. ભુજથી માંડવી તરફ અમે પ્રયાણ કરી અને માંડવી મધદરિયે લગભગ ત્રણથી ચાર કિલોમીટર અંદર આ મૂર્તિને લઈ જઈને પછી એનું વિસર્જન કરવામાં આવે છે.